મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. મિત્રો, ઇન્ટરનેટ પર વાયરલ થનારી આ ધમાકેદાર વિડીયો તો આપે જોઈ હશે, જેમાં કેટલાક નાના બાળકો જીઓ, એરટેલ અને વોડાફોનની તસવીરોને અર્થીની જેમ ઉપાડીને લઈ જઈ રહ્યા છે અને રડતા રડતા તેને જમીનમાં દફન કરી રહ્યા છે અને બીએસએનએલના બેનરને પોતાના ગળામાં પહેરેલા ટાબરિયાને પોતાના ખંભે બેસાડીને નાચી કૂદી રહ્યા છે. અને આ માત્ર વિડીયો જ નહીં, પરંતુ ઇન્ટરનેટમાં બીએસએનએલને લઈને હાહાકાર મચેલો છે.
BSNL, BSNL.
किसमें पोर्ट करा रहे हैं?
BSNL. BSNL.
એક અપીલ પણ જાહેર કરવામાં આવી છે કે બીએસએનએલમાં સ્વિચ કરો. છેલ્લા કેટલાક દિવસમાં સોશિયલ મીડિયા પર બીએસએનએલનું તોફાન મચેલું છે અને આ બધામાં સૌથી વધારે જેની બેન્ડ બજી છે એ છે અંબાણીના જીઓને. એના વિશે એવું પણ કહેવાઈ રહ્યું છે કે મુકેશ અંબાણી પોતાના દીકરાના લગ્નનો ખર્ચો જનતાના ખીચામાંથી કાઢી રહ્યા છે. એવામાં લોકોના મનમાં એ પણ સવાલ ચાલી રહ્યો છે કે શું ખરેખર લોકો બીએસએનએલમાં સિમ પોર્ટ કરાવી રહ્યા છે કે માત્ર આ અફવા છે? શું છે તેના પાછળની સચ્ચાઈ? આજના વિડીયોમાં તમામ હકીકતો આપને જણાવીશું. બસ વિડીયો છોડીને ક્યાંય જતા નહીં. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, આ દિવસોમાં જીઓના વધેલા ભાવને લઈને ખૂબ જ ચર્ચાઓ જોવા મળી હતી, તો એ આપ જોઈ ચૂક્યા છો. એકવાર જીઓએ પોતાનો ટેરિફ રેટ વધાર્યો, ત્યારબાદ એરટેલ અને વોડાફોને પણ મોંઘવારીમાં જનતાનું લોહી પીવાનું શરૂ કરી દીધું, જેના કારણે આજે ટેલિકોમ કંપનીઓના રિચાર્જના ભાવ 20થી 25% જેટલા વધી ચૂક્યા છે, કારણ કે કંપનીઓ પ્રતિ યુઝર પોતાનો નફો વધુમાં વધુ કમાવા માગે છે અને તેના કારણે તેઓએ પોતપોતાના પ્લાનમાં ભાવ વધારાનો નિર્ણય કરી લીધો. જનતા પરેશાન છે કે આખરે કરીએ તો શું કરીએ? અને એ જ સમયે બીએસએનએલ મોકા પર ચોકો મારી પોતાની વાપસી કરે છે અને જનતાને એ આશ્વાસન આપે છે કે દુનિયા ભલે ગમે તે કરે, પણ અમે આપને સસ્તા રિચાર્જ પ્લાન પ્રોવાઈડ કરાવીશું. માત્ર એટલું જ નહીં, પરંતુ બીએસએનએલ ટાટા કંપનીની સાથે મળીને પોતાની કસ્ટમર સર્વિસને પણ ખૂબ વધારે સારી બનાવવાનું એલાન પણ કરી ચૂક્યું છે અને લગાતાર આખા દેશમાં ટાવર લગાવવાની પણ શરૂઆત કરી દીધી છે, જેનાથી ઘર ઘરમાં બીએસએનએલની સર્વિસ પહોંચી જાય. અને એના કારણે જે લોકો પહેલાં બીએસએનએલને ગાળો આપતા હતા અને કહેતા હતા કે ભારત સરકાર દ્વારા સંચાલિત બીએસએનએલ માત્ર નામની કંપની છે, અહીંયા કોઈ સુવિધાઓ નથી મળતી, પોતાના કસ્ટમરનું ધ્યાન નથી રાખવામાં આવતું વગેરે વગેરે, હવે મિત્રો, એ જ લોકો બીએસએનએલમાં પોતાનું સિમ કાર્ડ પોર્ટ કરાવી રહ્યા છે. પ્રાઇવેટ કંપનીઓને ટાટા બાય બાય કરીને ભારત સરકારની બીએસએનએલ પર ભરોસો જતાવી રહ્યા છે.
જો આંકડાઓ જુઓ તો એ વાત સાફ થાય છે કે બીએસએનએલની ખરા અર્થમાં વાહ વાહ થઈ છે. દૈનિક ભાસ્કરના રિપોર્ટ અનુસાર જુલાઈ મહિનામાં બીએસએનએલના સિમનું વેચાણ ખૂબ વધી ગયું હતું અને બીજી કંપનીઓના મુકાબલે બીએસએનએલમાં સિમ પોર્ટ કરાવનાર લોકોની સંખ્યા પણ ખૂબ ઝડપથી વધી રહી છે. મીડિયા રિપોર્ટની માનીએ તો દેશભરમાં બીએસએનએલના હજારો સિમ વેચાઈ રહ્યા છે અને હજારો લાખોની સંખ્યામાં દેશભરમાં લોકો બીએસએનએલ અપનાવી રહ્યા છે. રાજસ્થાન પત્રિકાના એક રિપોર્ટમાં એ પણ દાવો કરવામાં આવ્યો છે કે રાજસ્થાનમાં છેલ્લા એક મહિનામાં 1,61,000 લોકો બીએસએનએલ સાથે જોડાયા. આ સાથે એરટેલને 68,412 અને જીઓને 6,00,1512 ગ્રાહકોએ અલવિદા કહી દીધું. જોકે બીએસએનએલ તરફ જનારા ગ્રાહકો માટે એક સારા સમાચાર પણ છે, કેમ કે બીએસએનએલ ભારતના ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ઘણા બધા સસ્તા રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે. જેમ કે આ બીએસએનએલનો 107 રૂપિયાનો પ્લાન જ જોઈ લો, જેમાં 35 દિવસની વેલિડિટી તો મળે છે, 3G 4G data પણ મળે છે, સાથે 200 મિનિટની વોઇસ કોલિંગ પણ મળે છે. તો બીએસએનએલના 197ના પ્લાનમાં 70 દિવસની વેલિડિટી મળે છે, જેમાં 2GB 4G સાથે અનલિમિટેડ કોલિંગ સાથે પહેલાં 18 દિવસ માટે રોજ 100 SMS મળે છે. જો 2 રૂપિયા વધારે ખર્ચીએ તો બીએસએનએલનો 199 રૂપિયાનો પ્લાન લઈ લીધો તો 70 દિવસની વેલિડિટીમાં અનલિમિટેડ કોલ અને 2 GB data મળે છે. એટલે કે એવા લોકો માટે છે જે ઇન્ટરનેટનો વધુ ઉપયોગ નથી કરતા, જે માત્ર કોલ કરવા માટે જ પોતાના ફોનમાં બેલેન્સ કરાવે છે. પરંતુ જે આજકાલની ટેલિકોમ કંપનીઓ છે તેમનો તો સીધો નિયમ છે કે આપે દર મહિને 250થી વધુનો ટેરિફ પેક કરાવવો જ પડે, પછી ભલે તમે ઇન્ટરનેટ વાપરો કે ના વાપરો. પરંતુ બીએસએનએલ પોતાના ગ્રાહકોને જે ઇન્ટરનેટ નથી વાપરવા માંગતા પરંતુ વોઇસ કોલિંગનો લાભ ઉઠાવવા માગે છે, એમના માટે એટલા બધા સસ્તા પ્લાન લઈને આવ્યું છે, જેમાં 200 રૂપિયામાં આપ 2.5 મહિના સુધી અનલિમિટેડ કોલ કરી શકો છો. એમાં પણ જો આપે 397 રૂપિયાનો પ્લાન લઈ લીધો તો એમાં 5 મહિનાની વેલિડિટી મળી જાય છે, જેમાં 30 દિવસ માટે અનલિમિટેડ કોલિંગ અને 2 GB data પણ મળી જાય છે. બીએસએનએલના 797 રૂપિયાના પ્લાનમાં તો 300 દિવસની વેલિડિટી મળી જાય છે, જ્યાં આ પ્લાન માટે 60 દિવસ માટે અનલિમિટેડ કોલિંગ, 2 GB data આપવામાં આવે છે. અને બીએસએનએલનો સૌથી મોંઘો પ્લાન એ છે કે 1999 રૂપિયાનો, જેમાં એક વર્ષની વેલિડિટી મળે છે, જે પ્લાનમાં આપને 600 GB data 4G મળે છે, સાથે અનલિમિટેડ કોલિંગ મળશે. બીએસએનએલ હેલો ટ્યુન સાથે ઘણી બધી સુવિધાઓ તેમાં મોજૂદ હશે. મિત્રો, આ બધા પ્લાનને આપ જોઈ સમજી ચૂક્યા હશો કે શા માટે લોકો બીએસએનએલ તરફ આગળ વધી રહ્યા છે.
ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં વસતા લોકો. પરંતુ આ બધા ફાયદાઓમાં એક નુકસાન પણ છે, જે એક મોટું નુકસાન એ છે કે જીઓ, એરટેલ જેવી ટેલિકોમ કંપનીઓ આખા દેશમાં 5G service આપી રહી છે, જો કે BSNL 4G પર જ અટકેલું છે. પરંતુ એની વધારે ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી, કારણ કે બીએસએનએલે વચન આપ્યું છે કે તે નવા ટાવરો ઇન્સ્ટોલ કરી રહ્યું છે, જેમાં અપગ્રેડ કરવાની ક્ષમતા છે. એટલે કે હાલ ભલે BSNL 4G service આપી રહ્યું છે, પરંતુ આવનારા સમયમાં BSNL 5G થઈ જશે. એટલું જ નહીં, બીએસએનએલના યુઝરો ઓછા હોવાના કારણે તેની જે 4G speed છે તે ખૂબ વધારે સારી છે. અને આપણે વાત એ ના ભૂલવી જોઈએ કે હજી પણ આ દેશમાં ઘણા એવા બધા લોકો પણ છે કે જેમની પાસે 5G mobile નથી અને તેઓ 4G mobile ફોનથી કામ ચલાવે છે અને ના તે આવનારા વર્ષોમાં નવો ફોન લેવાનો વિચાર કરતા હશે, કારણ કે આ દેશના એવા લોકો છે જે મોંઘો મોબાઈલ ફોન નહીં પરંતુ ઘરમાં બે ટાઈમનું જમવાનું આવે એ વાત વિચારે છે. એવા લોકો માટે દર મહિને જીઓ, એરટેલ, વોડાફોનના રિચાર્જ કરાવવા ખૂબ મુશ્કેલ થતા જાય છે. હવે બીએસએનએલે આ કામને આસાન કરી દીધું છે, પરંતુ આ બધું ત્યારે જ સારું થઈ જશે જ્યારે બીએસએનએલ પોતાની કસ્ટમર નેટવર્ક સર્વિસને સારી કરી દે, પોતાના નેટવર્કને અપગ્રેડ કરી દે, જેવી રીતે બાકી ટેલિકોમ કંપનીઓએ કર્યું. જો એવું થઈ ગયું તો આખા દેશમાં કોહરામ મચી જશે અને કોઈ પણ પ્રાઇવેટ ટેલિકોમ કંપની BSNL સામે ટકી નહીં શકે અને હજારો કરોડના લગ્ન કરાવનાર અંબાણી એટલા ખરાબ રીતે હેરાન પરેશાન થઈ જશે કે આપણે વિચારી પણ નથી શકતા. મિત્રો, આપને શું લાગે છે કે શું બીએસએનએલના સસ્તા પ્લાનના કારણે જીઓ અને એરટેલની દુકાનો બંધ થઈ જશે? પોતાનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. જય હિન્દ.